ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ.આઈ.મન્સૂરી સાહેબ તેમજ જિલ્લા પોલીસ અને જનડા પ્રાથમિક શાળાના સંકલન દ્વારા વિદ્યાર્થીના વાલી બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત કાયદાકીય શિબિર દ્વારા માર્ગદર્શન અપાયું. બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ.આઈ.મન્સૂરી સાહેબ તેમજ જિલ્લા પોલીસ દ્વારા જનડા પ્રાથમિક શાળાના આચાર્ય મનુભાઈ ગાબુ સાથે સંકલનમાં રહી પ્રાથમિક શાળાના બાળકોના વાલી બહેનો સાથે ઘરેલું હિંસા અધિનિયમ 2005 વિશે કાયદાકીય શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળાના આચાર્ય દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવેલ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ જિલ્લા પોલીસના સંકલન બાબત એ માર્ગદર્શન આપેલ. પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રીનાબેન વ્યાસ દ્વારા બહેનોને ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત મળતા લાભો તેમજ ઘરેલું હિંસાથી પીડિત બહેનોને કઈ રીતે ઉપયોગી થાય તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવેલ. પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા દ્વારા police station base support centre વિશે જણાવી બીજા જિલ્લામાં સંકટ રાખી એપ્લિકેશન દ્વારા કઈ રીતે મદદ મેળવી શકાય તેમજ વધતા જતા સોશિયલ મીડિયા અંગે વાલીઓએ જાગૃત થવા સમજ કરેલ. ઉપરાંત સખી વન સ્ટોપ સેન્ટરમાં આશ્રય, તબીબી સહાય, કાઉન્સેલિંગ, કાયદાકીય સહાય અંગે માર્ગદર્શન પૂરું પાડેલ. ત્યારબાદ બોટાદ મહિલા પોલીસ સ્ટેશન દ્વારા કાર્યરત શી ટીમના કર્મચારી ગોહિલ સુરપાલભાઈ દ્વારા વિવિધ હેલ્પલાઇન 100, 112 તેમજ શી ટીમની કામગીરી, લોકોની અવરજવરમાં સતત પેટ્રોલિંગ તેમજ she team કઈ રીતે ઉપયોગી થાય તેના વિશે સમજ કરવામાં આવેલ. વુમન એમ્પાવરમેન્ટ હબના સોલંકી હરેશભાઈ દ્વારા જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ, મહિલા સ્વાવલંબન, વહાલી દીકરી, વિધવા સહાય વગેરે વિશે માહિતી પૂરી પાડેલ. ત્યારબાદ પંડ્યા જયભાઈ દ્વારા જિલ્લા મહિલા બાળ અધિકારી કચેરી તેમજ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ બહેનોનો આભાર વ્યક્ત કરેલ.